દિલ્હીના એમસીડી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની સંપૂર્ણ બહુમત સાથે જીત થતાં સુરતમાં આપના ઉમેદવારોએ વિજયોત્સવ મનાવ્યો હતો. આપના ગુજરાત પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓએ ઢોલ નગારા સાથે ઉજવણી કરી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પરિણામના એક દિવસ પહેલા, એટલે કે આજે બુધવારે દિલ્હી એમસીડીની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં આમ આદમી પાર્ટી આપે ભાજપ પાસેથી 15 વર્ષથી કબજો કરેલી એમસીડી છીનવી લીધી છે. ભાજપ પાસેથી એમસીડી છીનવી લેતા આમ આદમી પાર્ટી સંપૂર્ણ બહુમત સાથે એમસીડીમાં જીત મેળવતા આમ આદમીની પાર્ટીના ગુજરાતના કાર્યકર્તામાં પણ જોમ અને જુસ્સો જોવા મળ્યો હતો. સુરતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા સાથે મનોજ સોરઠિયા, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, પીવીએસ શર્માની હાજરીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિલ્હી એમસીડીના ચૂંટણીને જીતને લઈને વિજયોત્સવ મનાવ્યો હતો.
આજે દેશની અંદર એક નવો ઇતિહાસ રચાયો છે. આમ આદમી પાર્ટી જે દેશની સૌથી નાની પાર્ટી છે, સૌથી નવી પાર્ટી છે, એ નવી પાર્ટીએ, દેશની સૌથી નાની પાર્ટીએ દેશની કહેવાતી સૌથી મોટી પાર્ટીને ટક્કર આપીને દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર 15 વર્ષ જૂના ભ્રષ્ટ શાસનને હટાવીને એક ઈમાનદાર શાસન આપવાની શરૂઆત કરી છે. હું દિલ્હીના સૌ લોકોને, આમ આદમી પાર્ટીના દેશભરના સૌ કાર્યકરોને, શુભચિંતકોને ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આમ આદમી પાર્ટીની આખી જે ટીમ છે એની મહેનત રંગ લાવી રહી છે. આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી તરીકે ધીમે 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 ઉભરી રહી છે. શ્રી અરવિંદ કેજરીવાલજીના મજબૂત નેતૃત્વમાં સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીને સારો આવકાર મળી રહ્યો છે. ષડયંત્રો કર્યા, 3 કોર્પોરેશનમાંથી યુનિફિકેશન કરીને એક બનાવી અને ઘણા બધા ષડયંત્રો કર્યા પછી પણ જનતાએ પ્રેમ પોતાના દીકરા અરવિંદ કેજરીવાલને આપ્યો, જનતાએ વિશ્વાસ પોતાના ભાઈ અરવિંદ કેજરીવાલ પર મૂક્યો. એવી જ રીતે આવતીકાલે ગુજરાતની જનતા પણ પોતાના દીકરા ઈશુદાન ઉપર, પોતાના ભાઈ અલ્પેશ ઉપર, પોતાના દીકરા અરવિંદ કેજરીવાલ ઉપર ગુજરાતની જનતા કાલે પોતાનો પ્રેમ ઢોળવાની છે. એની હું એડવાન્સમાં બધાને શુભેચ્છાઓ આપું છું. આજે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ થનગની રહ્યા છે અને ખૂબ ઉત્સાહમાં છે એમસીડીના રિઝલ્ટને લઈને. મને કહેતા બહુ ગર્વ થાય છે કે વિશ્વની સૌથી નાની પાર્ટી હોવા છતાંય આખા દેશની અંદર અત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટીને અમે ટક્કર આપી રહ્યા છીએ. એ વાતનું અમને ગર્વ છે. એ ઈમાનદાર પાર્ટી ઉપર અમને ખૂબ ગૌરવ થાય છે. આજે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકરોને હું પણ વિનંતી કરું છું કે આવતીકાલે આપણી માટે બે ખુશીનો દિવસ તો છે જ છે, બે ખુશી તો ઉજવવાની જ છે, પણ જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે ત્યાં ત્રીજી ખુશી ઉમેદવારની જીત સ્વરૂપે પણ ઉજવવાની છે. પહેલી ખુશી કે તમામ સર્વે જે ગુજરાતના છે એ તમામ સર્વે મિનિમમ 20% વોટ શેર આમ આદમી પાર્ટીને આપી રહ્યા છે. કોઈ પણ સર્વે કંપની, કોઈ પણ મીડિયા હોય, એ 20% કરતાં વધુ મત આમ આદમી પાર્ટીને બતાવી રહ્યા છે, જે દર્શાવે છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતના લોકોએ રાષ્ટ્રીય પાર્ટી બનાવી દીધી છે. એ આવતીકાલથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી બનવાની છે. ગુજરાતના લોકોએ દિલ ખોલીને.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પરિણામના એક દિવસ પહેલા જ દિલ્હી એમસીડીનું ચૂંટણીનું પરિણામ જાહેર થતાં જ આપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.